તો છોટાઉદેપુરમાં ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી, જેમાં ગોલા ગામડી ચેકપોસ્ટ પર પોલીસને સાથે રાખીને ટ્રક પકડી પાડવામાં આવી છે, જેમાં ડોલોમાઇટ ભરેલી બે ટ્રક જપ્ત કરાઈ છે. બે ડ્રાઈવરની પણ ધરપકડ કરાઈ છે, જેમાં ખોટા ડિલિવરી ચલણ સાથે જતી બે ટ્રક પકડી પાડી છે. ખોટા ચલણના નામે કરતા હતા ડોલોમાઇટની હેરાફેરી, જેમાં સંખેડા પોલીસ સ્ટેશનમાં ચાર લોકો સામે ગુનો દાખલ થયો છે. બે ડ્રાઈવર અને બે સંચાલકો સામે ગુનો દાખલ થયો છે, જેમાં ભાનુ મિનરલ્સના બે સંચાલકો સામે પણ ગુનો નોંધાયો છે. માનવ અજમેરા અને અશોક અજમેરા સામે પણ ગુનો દાખલ થયો છે. ફરાર બંને સંચાલકોને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે.
લોકેશ ગ્રેન ગ્રેન્ડિંગ ઇન્ડસ્ટ્રી અને પૂજા ઇન્ડસ્ટ્રીની જૂની રોયલ્ટી ઉપર સુધારા વધારા કરી અને નવી રોયલ્ટી બનાવી તેનો ખોટી રોયલ્ટીનો સાચા રોયલ્ટી તરીકે ઉપયોગ કરવાની હકીકત સામે આવેલી. જે હકીકતના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમનું રોજકામ કરી અને પ્રાઇમરી તપાસ કરી ગઈકાલ તારીખે અત્રે વખતે કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવવા માટેની ફરિયાદ આપેલી છે. જે ફરિયાદ અમોએ સંખેડા પોસ્ટે ગુના રજિસ્ટર નંબર એકસો ઓગણત્રીસ ઓબ્લિક છવ્વીસ બીએનએસ કલમ ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે અને ચોપ ચોપન મુજબની ફરિયાદ કુલ ચાર આરોપી, જેમાં આરોપી આરોપી નંબર એક ગાડીના ચાલક રાઠવા ઇનોસભાઈ અરવિંદભાઈ તેમજ ગાડી નંબર બેના ચાલક રાઠવા નરેશભાઈ કાગડાભાઈ તેમજ આ રોયલ્ટી ઇસ્યુ કરનાર એપેક્સ ઓવરસીઝના સંચાલક અશોક અજમેરા અને માનવ અજમેરા, આમ કુલ ચાર આરોપી વિરુદ્ધમાં ઉપરોક્ત સેક્શન મુજબનો ગુનો દાખલ કરેલ છે.